ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, પર્સનલ ડિટેલ નહીં આપતા.
છે કે આ ચોક્કસ ચોક્કસ, પણ મારી એટલું જ છે સવાલ કે આ પ્રોબેટની મેં
તમારો નંબર કેમ જુદી ટાઈપનો આવે છે? કઈ દુનિયામાં છો તમે?
હું સમજી ગયો તમારી વાત બધી.
તમે કઈ દુનિયામાં છો? તમારો નંબર કાં જુદો આવે? આ ઓલા હેકરના નંબર હોય એવો નંબર આવે છે.
હું અમેરિકામાં છે, અમેરિકા અમેરિકામાં છે.
ઓકે ઓકે, અમેરિકામાં છો. કારણ કે અમારે મારે હેકરના નંબર આવતા હોય એટલે હું આવા નંબર નથી રિસીવ કરતો.
ના ના, બરાબર છે.
બોલો, શું પૂછવું છે?
મારો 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 એક જ પ્રશ્ન કે પ્રોબેટની મેં અરજી આપલી છે બે હજાર ત્રેવીસમાં, કાર્યવાહી કઈ ચાલતી નથી અત્યાર સુધી.
હમ હમ પહેલા તો ખેતીની જમીન માટે પ્રોબેટ લેવાની શું જરૂર પડી?
નહીં, એટલે વિલમાં જરા ડિફેક્ટ છે, મેં મામલતદારમાં આપેલું ને એન્ટ્રી પાડવા, તો મામલતદારે એમ મામલતદારે એમ સારો માર્યો કે તમે પ્રોબેટ લઈને પાછી નવેસરથી અરજી કરો એમ.
ઓકે, હા હા, હમ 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 બરોબર છે, બરોબર છે. વિલનો પ્રશ્ન છે એટલે બરોબર છે.
એટલે મેં પ્રોબેટમાં પ્રોબેટમાં અરજી આપેલી બે હજાર ત્રેવીસમાં, હજુ કઈ કાર્યવાહી ચાલી નથી.
હમ હમ
તો એ મારાથી બીજી જગ્યાએ કોર્ટમાં જવાય કે નહીં?
એની પાછળ પડવું પડે ભાઈ, એમાં કાંઈ પૂછવા જેવા પ્રશ્ન નથી. આ ઇન્ડિયા છે, અમેરિકા નથી. તમે અમેરિકા છો, ત્યાં નિયમ અનુસાર કામ થાય તો એની પાછળ પડવું પડે.
ના ના, એ તો સમજી ગયો તમારે.
પાછળ પડો તો છ મહિનામાં નિકાલ થાય, નકર છ વર્ષે ન થાય.
બરાબર, હ બરાબર છે.
અમારામાં કહેવત છે, ચૂલે રસોઈ કરતા હોય ને ત્યારે હકોરવું પડે એમ.
ના ના, એટલે બધી તમારા વિડીયો મેં બધા જોયા, મને સમજ પડે બધી અમુક.
હકોરવું હકોરવું પડે. હકોરી નહીં તો બળતું ઠરી જાય, ખીચડી ન પાકે.
બરાબર, પણ બીજી બીજી કોર્ટમાં જવાય કે નહીં જવાય એટલા માટે પૂછું.
ના ના, બીજી કોર્ટમાં ના જવાય, એની જ કોર્ટમાં હકોરાય, એની પાછળ પડાય.
ના જવાય, હા હા બરાબર છે.
હા હમ હા, ભલે આવજો.
Okay, thank you sir.
હા,
Okay, thank you, bye.
ભલે ભલે આવજો. ખેડૂત મિત્રો, આ ભાઈ અમેરિકા છે એટલે અહીંયા કોઈને કામ આપેલું હશે. હવે ટાઈમસર કામ થતા નથી. આપણામાં સીધી સાદી ગુજરાતીમાં કહેવત છે, મેં કીધી ન સમજાણી તો ચૂલો હોય ચૂલો, એમાં ફૂંક મારીએ, બળતું હકોરો નહીં તો ઠરી જાય, ખીચડી ન પાકે. સમજી ગયા છો, ખેડૂતના દીકરા છો બધા. એટલે કોઈ પણ કામ હોય, આ એક જ નહીં, કોઈ પણ કામ હોય તો અરજી કરીને મૂકી નથી દેવાની, એની પાછળ નજર રાખવાની છે, જરૂર પડે તો રિમાઇન્ડર આપવાનું છે, એની પાછળ પડવાનું છે. પાછળ નહીં પડો તો કોઈ કામ થશે નહીં. કારણ કે સરકારી અમલદારો સરકારી અમલદારી બધા હાલે છે. આપણે ઓલો કઢાવીએ ને, કોઈ પણ એન્ટ્રી પડેલી હોય ને, એટલે એન્ટ્રી પડીના સાધનિક કાગળ કઢાવીએ અને તુમાર કહેવાય. આ તુમાર શાહી હાલે છે, નામ જ છે, હકીકતમાં મજાક નથી કરતો. એ આખો તુમાર કહેવાય, તું માર. અને ઘણી વાર તો તું માર, આવી હાલત થાય છે આપણી. એટલે પાછળ પડવું, નહીં તો તુમારશાહીમાં કામ થશે નહીં. તો ખેડૂત મિત્રો, તમારા કામ જાતે કરતા શીખો, કોઈ અઘરા નથી. રેગ્યુલર કામ બધાય થઈ જ જાય, થોડું પાછળ પડવું પડે. હવે ખોટા કોઈ વ્યક્તિને પાંચ દસ હજાર રૂપિયા દઈ દેવા, કારણ કે અત્યારે દસ હજાર વગેરે કંઈ કામ થતા નથી. હું અનેક કામ શીખવાડું છું. હયાતીમાં હક દાખલ કરવા, વારસાઈ દાખલ કરવી, વારસાઈ આંબો બનાવવો, હક કમી કરવા, પછી વિભાજન કરવું, રોડ રસ્તા કંઈ એગ્રીમેન્ટ કર્યા હોય તો એ નોંધાવવા, આ બધા સરળ કામ છે, જરાય અઘરા કામ નથી. સાત નંબરની સાંકળિયાની કોલમમાં સુધારા કરવા, ઘટતી નોંધો ચડાવવી, નકામી નોંધો રદ કરવી, ખેતરના નામનો સુધારો કરવો, ડીએલઆરના કાગળ કઢાવવા, એને પરિશિષ્ટ પાંચ ભરવું, સુધારા અરજી દાખલ કરવી, તમારું ટીપણ, સ્કેચ, માપણી શીટ, જૂના માપણી રજિસ્ટરની નકલ, હિસાબ ફોર્મ નંબર ચાર, કમી જાસ્તી, ફેસલ પત્રક, આકારબંધ, સીમ કરડો, આ બધા હાથે નીકળે, કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. પાછળ પડવું પડે, પાંચ છ ધક્કા થતા વગર એકેય કામ ઇન્ડિયામાં થતા નથી. બાકી તમે અરજી નાખીને બેસી જાઓ તો બે વર્ષ સુધી કામ નહીં થાય. તો આ જ વસ્તુ હું ખેડૂતોને શીખવાડું છું અને એનો લાભ લેતા રહો. હવે ખેડૂતો આટલું કામ કર્યા પછી ઘણી વખત જાતે કામ ન કરી શકે, અરજીઓ લખવાની આવું બધું, તો એના માટે તાલીમ કેમ્પ ચલાવું છું. એજ્યુકેટેડ છે તો એ સીધા શીખી લે, જેને નથી આવડતું એ તાલીમ કેમ્પમાં આવે. તાલીમ કેમ્પની અંદર ફી નજીવી હોય છે, પાંત્રીસો રૂપિયા. એક કામ કરી લો તો બધોય ખર્ચો તમારો વસૂલ, અને પછી ગામના કામ કરી દેશો ને તોય વસૂલ. તો તમને જેમ યોગ્ય લાગે એમ, પણ તમારા કામ જાતે કરતા શીખો. મારો હેતુ એ છે કે ખેડૂતો સ્વાવલંબી બને, કારણ કે ખેતીમાં કાંઈ કાઢી લેવાનું છે નહીં. આવી રીતે બધી જગ્યાએ ખર્ચમાં જાય તો ખેતીની અંદર વાયડી રિપેર થતી નથી, તો રેવન્યુ રેકર્ડ ક્યાંથી ચોખ્ખા કરો ને? રેવન્યુ રેકર્ડ ચોખ્ખા નહીં કરો ને તો નહીં હાલે. વાયડી રિપેર નહીં કરો તો હાલશે, એ રોજડું ઘૂસી ગયું હોય ને તો કાઢીએ ગાય, બાકી આમાં રોજડા ઘૂસી ગયા પછી નીકળતા નથી. મારા મર્મભરી ભાષામાં ઘણું બધું સમજી લેજો.